બ્લોકના કામમાં સરપંચ અને તલાટી કમ મંત્રી દ્વારા ભ્રષ્ટાચાર આદરવામાં આવ્યો છે તેવી રજૂઆત આંબરડી ગામના એક જાગૃત નાગરિક દ્વારા જસદણ ટીડીઓને લેખિતમાં ગઈકાલે કરવામાં આવી હતી. વાત કરીએ તો જસદણના આંબરડી ગામે બારોટવાળી શેરીમાં શીતળા માતાના મંદિર સુધી એક લાખ રૂપિયાના ખર્ચે પેવર બ્લોકનું કામ ગ્રામ પંચાયત દ્વારા મંજૂર કરવામાં આવ્યું હતું, પણ કામ થયા વગર એક લાખ રૂપિયાનું એટલે કે પૂરેપૂરું વળતર આંબરડી ગામના મહિલા સરપંચ અને તલાટી કમ મંત્રીની મિલીભગતથી ચૂકવી દેવામાં આવ્યું છે. એક મહાદેવ બ્લોકવાળાને એકતાલીસ પોઈન્ટ છસો ચૂકવવામાં આવ્યા અને બે એગ્રી બિઝનેસ સેન્ટરવાળાને દસ હજાર આઠસો સત્તાણું, મહિલા સરપંચના પતિ જેકુભાઈ મંચુભાઈ ઝાલાને ઓગણચાળીસ હજાર છસો ત્રેવીસ રૂપિયા ચૂકવ્યા. ચાર આંબરડી ગ્રામ પંચાયતને એક હજાર રૂપિયા ચૂકવ્યા. પાંચ જય ખોડિયાર એન્ટરપ્રાઇઝને છ હજાર આઠસો એસી રૂપિયા ચૂકવ્યા. આમ એક લાખ રૂપિયાનું ચૂકવણું કરી અને ભ્રષ્ટાચાર આદરવામાં આવ્યો છે. જે જગ્યાએ કામ થયું જ નથી તે જગ્યાના કામે નામે કામ થઈ ગયું છે તેવું દેખાડી તે જગ્યાના નામે એક લાખ રૂપિયાની ઉચાપત કરી તેવી ફરિયાદ જાગૃત નાગરિકે જસદણ ટીડીઓને કરી હતી.
શું તમે કહેવા માંગો છો બ્લોકને લઈને? તમારું નામ શું?
મારું નામ છે હરજીભાઈ મખાભાઈ લામકા, ગામ આંબરડી. આજે બપોરે હું મારો મોબાઈલ એપમાં જોતો હતો, મારી પંચાયતમાં જોયું તો મને ખ્યાલ આવ્યો કે આંબરડી છે બારોટવાળી શેરીમાં બ્લોક નખાણા નથી અને એક લાખ રૂપિયા કઈ રીતે ઉપડ્યા. એના અનુસંધાને મેં તપાસ કરી અને જોયું તો એક લાખ રૂપિયા ઉપડી ગયા છે સત્તર તારીખે. ત્યાર પછી હું છે એ એક આવેદનપત્ર છે એ ટીડીઓને દઈ આવ્યો છું અને આજે છે એ આ બ્લોક નખાણેલા નથી અને પૈસા ઉપડી ગયેલ છે. એક લાખ રૂપિયા ઉપડ્યા. તલાટી મંત્રી છે, સરપંચ છે અને સરપંચના પતિ. સરપંચના પતિ દ્વારા જ તે એને પોતાને ચેક આપેલો છે, એના પતિને સરપંચ છે.
એટલે આમાં એસઓ દ્વારા તપાસ કરવામાં આવે, મંત્રી દ્વારા તપાસ કરવામાં આવે, એમ ડાયરેક્ટ થોડા કોઈ પૈસા આપી દે.
હા, એસઓ એટલે અમે એ જ કહેવી છીએ કે ભાઈ આ પૈસા છે એમના ડાયરેક્ટ કોઈ વસ્તુ નાખેલ નથી અને કઈ રીતે પૈસા આપી દીધા. તો આમાં જેટલા જેટલા ભ્રષ્ટાચારની અંદર ઉચાપત કરેલી છે એ બધાની સામે પગલાં લેવા મારી વિનંતી છે.
તમે આ આ બાબતને લઈને તમે આવેદનપત્ર આપ્યું?
આવેદનપત્ર આજે જસદણ મેં આપેલ છે.
ગઈકાલે આંબરડી ગામના એક જાગૃત નાગરિકે ફરિયાદ કરેલી કે જે જગ્યાએ રોડ બનાવવાનો હતો તે જગ્યાએ બન્યો નથી અને એક લાખ રૂપિયાનું બિલ ચૂકવી દેવામાં આવ્યું. તો સાહેબ, એ બારામાં આપણે શું કહીશું?
ગઈકાલે આંબરડી ગામના હરજીભાઈ દ્વારા તાલુકા પંચાયત ખાતે ફરિયાદ કરવામાં આવી છે કે પેવર બ્લોકનું કામ પૂર્ણ થયું નથી અને પેમેન્ટ થઈ ગયું છે. તો એ અંગે અમારી અત્રેની તાલુકા પંચાયતના એન્જિનિયરને તપાસ સોંપીને જો આ અરજદારની ફરિયાદમાં સત્યતા હશે તો તે ગામના સરપંચ અને તલાટી વિરુદ્ધ જે પણ શિક્ષાત્મક કાર્યવાહી કરવાની થશે એની એ કાર્યવાહી કરવામાં આવશે, જેની હું ખાતરી આપું.